મિત્રો, તમે પણ ક્યારેય વિચાર્યું છે કે જે તમારી સામે આવે છે તે ભાગ્યના કારણે છે કે તમારું જીવન તમારા નસીબથી પૂરું થાય છે? જો હા, તો આજે હું તમને આ ગેરસમજ દૂર કરવા માટે એક એવી પ્રેરણાદાયી વાત જણાવવા આવ્યો છું કે જેને સાંભળીને તમારું જીવન બદલાઈ જશે. મિત્રો, ભાગ્યને દોષ આપવા કરતાં મહેનત પર વિશ્વાસ રાખવો એ સફળતાનો સાચો માર્ગ છે. એક કહેવત છે, સપનાને સાકાર કરવા માટે કોશિશ તમારી જ હોવી જોઈએ, કારણ કે તમારી મહેનત અને આપણો જ શ્રમ તમને તમારા સ્વપ્ન સુધી લઈ જશે. એક ખેડૂત હતો જે દરરોજ ખેતરમાં ઘણી મહેનત કરતો હતો. એક દિવસ તેણે વિચાર્યું કે જો હું મારા ખેતરમાં વધુ મહેનત કરું તો મારી આવક વધી શકે છે. તેની પાસે સાધન પૂરતા ન હતા, પણ તેણે નક્કી કર્યું કે મજબૂત ઈચ્છાશક્તિ અને મહેનત સાથે બધું સંભવ છે. પહેલી વખતે તે નિષ્ફળ ગયો. બીજી વખત પણ તેની મહેનતના ફળ નથી મળ્યા, પણ તે હાર્યો નહીં. તે રોજ નવું શીખતો અને નવું અજમાવતો. થોડા સમય પછી તે ખેતરમાં રેકોર્ડ તોડ ઉત્પાદન મેળવવામાં સફળ થયો. તેને પોતાના ગામના લોકોએ બિરદાવ્યો. જો કે, જો તે પ્રથમ નિષ્ફળતાએ હારી ગયો હોત, તો શું તે સફળ થઈ શકત? નહીં, કારણ કે તે જાણતો હતો કે તેમનું ભાગ્ય તેના જ હાથમાં છે. મહેનત એ જ મહત્વની છે. મિત્રો, આ વાર્તા શીખવે છે કે હાર અને ભાગ્ય તમારા સપનાને પૂરા કરવામાં ક્યારેય અવરોધ ન હોવું જોઈએ. જીવનમાં ક્યારેક લાગશે કે પરિસ્થિતિઓ તમારા વિરોધમાં છે. એ સમયે તમારા હાથ પર હાથ મૂકી બેસી રહેવું સૌથી મોટો ભૂલ છે. સપનાને સાકાર કરવા માટે તમારે કાયમ પ્રયત્નશીલ રહેવું જોઈએ. જ્યારે તમે મહેનત કરતા રહેશો, ત્યારે એક દિવસ સમય તમારી મહેનતનું ફળ આપશે. કોઈપણ સફળ વ્યક્તિ માટે સફળતા સપનામાંથી સાકાર થતી નથી, પરંતુ તે તેમની મહેનત અને નિષ્ઠાથી મળતી છે. મિત્રો, ચાલો હવે આપણે નક્કી કરીએ કે આપણા જીવનમાં આવતી કઠણાઈઓ અને પડકારો સામે હારીશું નહીં. તમે પણ નક્કી કરો કે સપનાઓ આપના છે, તો તેને સાકાર કરવાનું કામ પણ આપનું જ છે. તમે જે મહેનત આજે કરશો તે જ તમારી આવતીકાલની સફળતાનું મકાન બનશે.
જો તમને આ વિડિયાથી પ્રેરણા મળી હોય તો તમારું સહકાર અમને વધુ પ્રેરિત કરે છે. સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને તમારા મિત્રો સાથે આ મેસેજ શેર કરો. સાથે મળીને આપણે પ્રેરણાનું એક મજબૂત અને સુંદર જૂથ બનાવી શકીએ. જય દ્વારકાધીશ.